ખેડૂત મિત્રો, આપણે આવ્યા છીએ આજ ઉત્પન્ન ઓર્ગેનિક ખાતર બને ત્યાં ફેક્ટરીમાં. આજે હું તમને સંપૂર્ણ વિડીયો દેખાડું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કઈ રીતના ખાતર બને છે એની બધી પ્રોસેસ. બુસ્ટર એ છે ને.
બને છે. તો પહેલી વસ્તુ છે પશુઓનો વેસ્ટ, છાણ અને મૂત્ર, એ આજુબાજુના 58-60 તબેલાઓમાંથી કલેક્ટ કરવામાં આવે છે. 35-40 મિનિટના દરેક એજમાં બુસ્ટર ટ્રોલી આપે છે, ફ્રી ઓફ કોસ્ટ. અને ત્યાંનો કેવા જેના પાકા તળિયા હોય ત્યાં માટીવાળા નહીં, જેથી કરીને ત્યાંથી માટી આવે. ખ્યાલ આવ્યો કે નહીં? કેવું આવે ક્વોલિટી વાળું, એમાં રાણાઈ આવે નહીં. આપણે તો હજુ ઓગટ પડી હોય ને ચારો હોય એનો બધા, કારણ કે અહીંયા એનું વે બ્રિજ થાય, વજન થાય અને 10 દિવસે ખાતર સુકવાઈ જાય, જે ડેરીમાં સુકવાય એમ. અને ક્વોલિટી વાળું છાણ આવે, આપણે એના પૈસા આપીએ ખેડૂતોને. અહીંયા અમૂલ ડેરીને લીધે મોટા પશુપાલનના વ્યવસાય કરે છે ખેડૂતો, એટલે અહીંયા તબેલાઓ મોટા છે. જેના પ્રોબ્લેમ, આ બધા પ્રોબ્લેમ આપણા જ છે ઊભા કરેલા. તો જે લોકોને ઉગાવાના પ્રોબ્લેમ છે, જે લોકોને ફૂગના પ્રોબ્લેમ છે, જે લોકોને વાયોરોમના પ્રોબ્લેમ છે, હવે તો નેમેટોડ્સ જોવા મળ્યા. વાદળી બાજુમાં ખેડૂતના ફોન હતા, સાહેબ ડુંગળીમાં નેમેટોડ્સ છે.
ગેમ્સની.
આ સુકાણું એટલે તમને ભૂરું લાગે મટીરિયલ. આ મટીરિયલ 60 દિવસે, સાંભળી લેજો, અહીંયા બધા ધ્યાન રાખજો, 60 દિવસે કોહવારો થઈ ગયો એટલે અહીંયા આવે સોલિડ લિક્વિડ ના ફોર્મમાં. પછી એને મોટર દ્વારા પમ્પિંગ કરી અને ત્રણેય એસએલએસ મશીન મેં તમને બતાવ્યું ને એમાં જાય. એમાં પ્રેસ થાય એટલે સોલિડ આ બાજુ પડે. આ સોલિડ પડે છે ને જો ગડકે ગડકે ખાતર એ, અને લિક્વિડ છે, અમુક ટકા લિક્વિડ છે.
ખાતર.